ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રક્ષાબંધન પર સાળંગપુર હનુમાનજી મંદિરે અનોખી ઉજવણી. દેશ વિદેશથી આવેલી હજારો રાખડીઓથી દાદાનો વાઘા શણગારાયા. દાદાના સિંહાસનને નારિયેળીના પાનનો શણગાર. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આ અવસરે હનુમાનજી દાદાને હજારો રાખડીઓનો શણગાર કરવામાં આવ્યો હતો. મારી રાખડી મારા દાદાને અભિયાન અંતર્ગત દેશ અને વિદેશમાં રહેતી મહિલાઓએ મોટી સંખ્યામાં રાખડીઓ મોકલી હતી. આ તમામ રાખડીઓથી હનુમાનજી દાદાના વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે જ હનુમાનજી દાદાના સિંહાસનને નારિયેળીના પાનથી સુશોભિત કરવામાં આવ્યું હતું. બહેનોએ રાખડી સાથે મોકલેલા પત્રોને પણ દાદા સમક્ષ મૂકવામાં આવ્યા હતા. આ દિવ્ય શણગારના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો મંદિરે ઉમટ્યા હતા. રક્ષાબંધન પર્વ નિમિત્તે કરવામાં આવેલી આ અનોખી ઉજવણીમાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. News nine Gujarati, Botad.
Shri Kashtabhanjan Hanumanji મહારાજના દરબારની અંદર રક્ષાબંધનનો પર્વ એક અન્ય રીતે ઉજવવામાં આવી રહ્યો છે. આ પર્વ આપણા હિન્દુ પરંપરાનો એક વિશેષ તહેવાર માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન જેમ દ્રૌપદીજી રાખડી બાંધતા અને એમનું રક્ષણ કરતા, એ જ ભાવથી આજે સમગ્ર ભારત વર્ષની અંદર આ પર્વને ખૂબ દિવ્ય રીતે ઉજવવામાં આવતું હોય છે કે ભાઈ એમના કલાઈ ઉપર બહેન પાસે રાખડી બંધાવવા જાય અને બહેનની રક્ષા લઈ એમના માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે હનુમાનજી મહારાજને પણ આ જગતમાં ઘણા બધા એવા સ્ત્રી ભક્તો છે, એવી બાલિકાઓ, માતાઓ છે જે હનુમાનજી મહારાજને પોતાનો ભાઈ માને છે. ત્યારે પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજીના શુભ સંકલ્પથી મારા દાદાને મારી રાખડી એવા સ્લોગન સાથે હજારો બહેનોને આ સંદેશો પહોંચાડ્યો, જેથી કરીને બહેનો સ્વયં પોતે પોતાના હાથે તૈયાર કરેલી રાખડીઓ અહીંયા સાળંગપુર ધામ મોકલાવી અને આજે ભવ્ય એનું સુંદર મજાનું ડેકોરેશન કર્યું છે. એ જ રાખડીના હનુમાનજી મહારાજને સુંદર વાઘા બનાવી અને હનુમાનજી મહારાજને ચડાવ્યા છે. એટલે અહીંયા જેટલી બહેનોએ રાખડી મોકલી છે એ તમામ રાખડીઓ શ્રી કષ્ટભંજન દાદાના શરણે સમર્પિત કરી છે. અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ એ સદાય જેટલા બધા ભારત વર્ષના ભક્તો છે, બહેનો છે, માતાઓ છે, એમની રક્ષા કરે છે અને વિશેષ કરતા રહે એ ભાવથી અમે પણ પ્રાર્થના કરી છે કે આ પર્વને આપણે પણ આવી રીતના સુંદર ને દિવ્ય રીતે ઉજવીએ કે મારા દાદાને મારી રાખડી એ હજુ બાકી હોય તો કોઈ પણ વિના સંકોચે મોકલી અને પોતાનો પ્રેમ, પોતાનો ભાવ, પોતાનું શ્રદ્ધા અહીંયા અર્પણ કરી શકે છે.